surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ લિંબાયત ઝોન વિસ્તારમાં આવેલા ટીપી 7 આંજણા રઝાનગરની અનેક મિલકતો ખાલી કરવા અને ડિમોલિશન કાર્યવાહી કરવા નોટિસ અપાઈ હોય, જેના વિરોધમાં માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાની આગેવાનીમાં અસરગ્રસ્તોએ surat મહાનગરપાલિકા કચેરીએ વિરોધ કર્યો હતો અને આવેદનપત્ર આપ્યું છે. surat મહાનગરપાલિકાના અધિકારીઓની કેટલીક કામગીરીને લઈને લોકો દ્વારા વિરોધ કરાતો હોય છે, ત્યાં શહેર વિકાસના અર્થે અનેક ઝૂંપડપટ્ટીઓનું ડિમોલિશન કરાયું હોય અને તે ઝૂંપડાવાસીઓને આવાસોની ફાળવણી કરી ત્યાં શિફ્ટ કરાયા છે. જોકે આંજણા અને રઝાનગર વસાહતના લોકો સાથે અન્યાય કરાતો હોવાની રાવ સાથે માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાની આગેવાનીમાં અસરગ્રસ્તોએ surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ વિરોધ કરી મનપા કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે આંજણા રઝાનગર વસાહત પર જેને શહેર વિકાસ અર્થે જુદી જુદી સ્લમ વસાહતોને સ્થળાંતર કરીને 12 બાય 15ના પ્લોટ ફાળવી વસવાટ કરાવ્યું હતું, જેમાં આશરે 30 વર્ષ કરતાં વધુ સમયથી વસવાટ કરતા ઘણા પરિવારોને ઝોન દ્વારા અગાઉ નોટિસ પાઠવી તેમને હયાત મિલકતના પુરાવાની માંગણી કરાઈ હતી. જે અસરગ્રસ્ત પરિવારોને પુરાવા રજૂ કરી હોવા છતાં પણ ગરીબ શ્રમિક પરિવારોને surat મનપાની સર્વોચ્ચ સામાન્ય સભાના ઠરાવ નંબર 1838/2007નો અમલીકરણ ન કરી યોગ્ય વૈકલ્પિક આવાસની ફાળવણી કર્યા વગર પોલીસ તંત્રને આગળ કરી અમાનવીય અત્યાચાર ગુજારવામાં આવે તે કોઈપણ સંજોગોમાં ચલાવી લેવાશે નહીં. અને અમે વિકાસના વિરોધી નથી, પરંતુ ગરીબોનો વિનાશ કરી અન્યાય કરી વિકાસ થતો હશે તો ચોક્કસ તેનો ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરીશું તેમ પણ કહ્યું હતું. વધુમાં ટીપી 7 આંજણા રજાનગર વસાહતના અસરગ્રસ્ત પરિવારોને surat મનપા દ્વારા વૈકલ્પિક આવાસની ફાળવણી કરાય તેવી માંગણી આવેદનપત્રમાં કરવામાં આવી હતી.